તમે રેકોર્ડિંગ ચાલુ કરાવી દો.
હા, તો રેકોર્ડિંગ તો સાહેબ ચાલુ જ રહેશે, બરોબર મારું એમ.
અરે 100% યાર, તમારો અધિકાર છે, હું તમને ક્યાં ના પાડું છું? તમે આ કાકાને આપી દો ને તમે મારી યાર વાત કરો, પછી આ કાકાને આપી દો એટલે તમારે ફોન પકડવો ન પડે.
સાહેબ ને આવવા દો.
બરોબર. હા કે સાહેબ, રેકોર્ડિંગ તો હું ચાલુ જ રાખીશ બરોબર.
અરે પણ હું તમને ક્યાં ના પાડું છું? હું તમને ના પાડતો હોય તમે રેકોર્ડિંગ ન કરો.
હા બસ એ,
હું એક પણ વાર બોલ્યો હોય તો કહો.
હા, એ તો
મેં તમને કીધું ને તમે રેકોર્ડિંગ ચાલુ કરી દો.
કારણ કે સાહેબ આ તો હાલો હાલો ઉઠી ગયો હોય તો મને તમે ઇન્ફોર્મ કરો, કાગળિયું આપો. હું તમને જો સાહેબ કામ કરવા દેવાની ના નથી પાડતો.
તમને મારી આપનું શુભ નામ?
મારું નામ સુરેશભાઈ ભુવા નામ, બરોબર.
સુરેશભાઈ, મારી વાત સાંભળો. અમે જયારે તમારા ખેતરમાં એન્ટર નહોતા થયા ને, બરાબર છે, ત્યારે તમને અહીંથી ઇન્ફોર્મ તો ટેલિફોનિક જાણ કરી હતી કે ભાઈ હા, એટલે અમે તમારી જ રાહ જોતા હતા.
હાલે હું તરત જ આવ્યો સાહેબ, તમે મને ટેલિફોનિક જાણ કરી એટલે હું તરત જ આવ્યો સાહેબ, ટેલિફોનિક જાણ કરી.
મને sdm સાહેબની સૂચના છે કામ ચાલુ કરાવવાની, બરાબર, એટલે મેં કામ ચાલુ કરાવ્યું.
પણ સાહેબ તમને sdm સાહેબની સૂચના આ તમારે સાહેબ આ
એટલે હવે એની માટેના તમારે જે કંઈ પ્રશ્નો કરવા હોય, બરાબર છે, મને હું સાહેબનો સબઓર્ડિનેટ, બરાબર, મને મારા અધિકારી સૂચના આપે એ કામ મારે કરવાનું.
હા તો પણ સાહેબ તમે સબ ઓર્ડિનેટ છો. હા તો
હા, પણ સાહેબ આપણી સાહેબ આવીને કે પછી
એટલે હમણાં પ્રાંત સાહેબ આવશે, પ્રાંત સાહેબ આવે એટલે તમે
પણ સાહેબ આવે
કરો તમ તારે, આપણે
એમને બતાવજો, તમે વાતચીત કરજો.
પછી તમે ચાલુ કરો. પણ હું તમને અત્યારે સાહેબ જો મને હુકમ દેખાડું, બરોબર.
વાતચીત થઈ જાય પછી કામ ચાલુ કરી દો.
આમાં સાહેબ ચોખ્ખું લખેલું સાહેબ, તમે જોઈ શકો છો એ, બરોબર. આ સાહેબ મારો તો મને હુકમ છે નહીં કઈ, આ તો કોર્ટે કરેલો છે સાહેબ. કોર્ટે મને હુકમ કર્યો એ તમે જોઈ લો સાહેબ, બરોબર. મારા ત્રણ સર્વે નંબરની અંદર બરોબર જે લખેલું હોય બરોબર, કામ ચલાવવું મને હુકમ મને આપેલો હોય. જયારે કોર્ટ કહેશે મને કામ કરવા દેવાની કે જે હશે મને તમે કાગળ આપો, પછી તમે કામ ચાલુ કરો. હું તમને કામ કરવાની ક્યાં ના પાડું હોય, બરોબર.
હા, એમ કામ કરો ને, આપણે થોડીક ના પાડવાની.
જે કઈ તમે પેલા મને ડોક્યુમેન્ટ તો પૂરા પાડો. તમે ડોક્યુમેન્ટ આપવા નથી ને તમારે એમને કામ કરવું હોય, પણ તમે કામ ચાલુ કરવાનું હોય.
શેનું ડોક્યુમેન્ટ જોઈશે એમને? શેનું ડોક્યુમેન્ટ જોઈશે?
કામ ચાલુ કરવા માટેનું મને જે રીતે કોર્ટે ઓર્ડર આપ્યો સાહેબ,
ભાઈ કેમ છે, તમે નોટિસ આપી છે અમને? તમારે આ વીજ લાઈન અહીંથી જે પસાર કરવાની છે આમના ખેતરમાંથી, એમની નોટિસ છે, નોટિસ મળેલી છે તમને?
હા એ તો સાહેબ નોટિસ આપી, હું ક્યાં ના પાડું સાહેબ. નોટિસ આપી પછી જ મેં આ કેસ કર્યો સાહેબ.
હા, પણ નોટિસ આપી છે ને તમને, એટલે તમે એમ ન કહી શકો કે તમને કોઈ પ્રકારનું કોઈ જાણ જ નથી.
એ હા, પણ નોટિસ સાહેબ હું બોલ્યો સાહેબ?
એમને નોટિસ બતાવી દઉં.
સાહેબ હું કીધું મેં પેલા તો મેં શું કીધું સાહેબ, મને જે રીતે કલેક્ટરે ઓર્ડર આપ્યો આ કામ ચલાવવું કે કામ બંધ રાખવાનું, તમને ચાલુ રાખવાનો, એવો ક્યાં કોર્ટે ઓર્ડર તો કર્યો હશે ને એમ સાહેબ?
તમે એવું કહો છો કે મને કોઈ ઓર્ડર નથી, તમને મને કઈ જાણ નથી, પણ એ તમને મને જે સૂચના મળી છે, તમે એક વસ્તુ સમજો, મને સૂચના મળી હોય, હું કાયદા નિયમથી બંધાયેલો માણસ, બરાબર છે.
હા પણ સાહેબ તમે જે રીતે કાયદા નિયમથી બંધાયેલા હોય બરોબર, પણ સાહેબ તમે કાયદામાં સાહેબ એ જોગવાઈ.
હું મનસુખી, તમે પણ મારી વાત સાંભળો તો ખરા પેલા.
હા બોલો સાહેબ.
હું મનસુખી તો આવ્યો ન હોય.
હા હું ક્યાં કહું સાહેબ તમે મનસુખીથી આયા એ?
બીજું, હું કોઈ તમારો ખેડૂત વિરોધી માણસ નથી, બરાબર છે.
મેં સાહેબ તમને એવું કીધું કે તમે ખેડૂત વિરોધી હોય
હું મારા મનમાં કે અંતરમાં એવી કોઈ ભાવના ન હોય કે હું તમારું કોઈ પ્રકારનું નુકસાન કરું, બરાબર છે.
એ તો બરોબર, હું ક્યાં સાહેબ કહું એ?
મને મારી ફરજ માટે થઈને મને મારા અધિકારીએ જે સૂચના આપી છે એ કામગીરી હું કરું છું.
પણ સાહેબ તમે અધિકારીને એવું કહી શકો કે જે ખેડૂત ખાતેદાર હે,
એટલે એની માટે જ હું તમને એવું કહું છું કે પ્રાંત સાહેબ આવે છે, બરાબર, તમારી જે કંઈ રજૂઆત હોય તમે પ્રાંત સાહેબને કરજો, હું એમાં કોઈ ઓબ્જેક્શન નથી લેતો અને એ તમને અધિકાર છે તમને રજૂઆત કરવાનો.
હા મારે રજૂઆત છે પણ સાહેબ એ આવે પછી કામ કરવું નહીં.
હું મારી ફરજનું પાલન કરું છું જે મને સૂચના છે.
મારી સાહેબ એક જ છે, મને જે રીતે આ સાહેબ સ્ટે ઓર્ડર છે આ તમે સાહેબ વાંચી શકો, બરોબર. હું ક્યાં ના પાડું હોય, કોર્ટે કરેલો સાહેબ, તમે કોર્ટના હુકમનું અનાદર કરીને તમે કામ ચાલુ કરશો. મારો કહેવાનો અર્થ એક જ છે એમ સાહેબ. સાહેબ, આ કોર્ટનો હુકમ હે, કોર્ટે હુકમ જે કરેલો હોય ઈ ને અનાદર સાહેબ કોઈ ન, તમે કે હું કોઈ ન કરી શકવાના એમ. મને કહેશે એટલે મારે સાહેબ તરત કામ ચાલુ કરવા દેવાનું, બરોબર? મને જેથી કોર્ટ કે જે કઈ કાયદેસર જે નીતિ નિયમ પ્રમાણે થશે એટલે મારે કરવા જ દેવાનું કામ સાહેબ. હું કામ કરવાની કોઈને તમને ના નથી પાડતો. જ્યાં સુધી સાહેબ મને મનાય હુકમ હે ત્યાં સુધી હું કામ નહીં કરવા દઉં.
હું કે
એ મને સાહેબ મનાય હુકમ હે તો હું નો જ કામ કરવા દઉં નહીં.
હા, પણ તમે તમારી જગ્યાએ સાચા છો ભાઈ. હું તમને કોઈ જગ્યાએ એવું નથી કહેતો કે તમે કોઈ ખોટી રજૂઆત કરો છો. તમારી વાત સાચી છે, બરાબર? તમે યોગ્ય રજૂઆત કરો છો, પણ હું મારી ફરજ બજાવવા આવ્યો છું. મારી જે ફરજ છે, બરાબર છે, એટલે તમે જે મારી વાત સાંભળો, તમે મને જે પ્રશ્ન કરો છો, મારા અધિકારી આવે છે, જેની મને સૂચના મળી છે, સાહેબ આવે, તમે આ પ્રશ્ન સાહેબને કરજો.
હા પણ સાહેબ ફરજ, હા તમારી ફરજ હું 100% સાહેબ. અત્યારે મેં તમને મનાય હુકમ બતાવ્યો સાહેબ, બરોબર? હા હા તો કઈ વાંધો નહીં સાહેબ, આવે ત્યાં સુધી સાહેબ વેટ કરો, હું ક્યાં ના પાડું હું
મને સાહેબની સૂચના કામ ચાલુ કરવાની છે, એટલે કામ ચાલુ.
સાહેબ. એમ ન થાય ને સાહેબ, મને હુકમ એમ તમે કામ કઈ રીતે કરી શકશો એમ?
તો એની માટે તમે એવું કામ કરી શકો. જો તમે તે લાયા છો તો તમે તમ તારે કન્ટેમ કરી દો, હું ક્યાં ના પાડું છું?
એ તો સાહેબ મારે ન છૂટકે કરવો પડે.
હા, પણ હવે એ તમારો અધિકાર છે ને.
પણ સાહેબ અત્યારે જે છે બરોબર, આમાં ચોખ્ખું લખેલું હોય સાહેબ, તમે જોવો હોય.
સાહેબ કહે છે ને, સાહેબ
હા, એ તમારો અધિકાર છે.
હા પણ હું તો કઉ, હા પણ તો સાહેબ અત્યારે તમે કામ તો ન જ કરી શકો નહીં તો, પણ તમે આવા દો.
કહે છે તમારો અધિકાર છે, હક છે, હુકમ. પણ
પણ સાહેબ હું એમ કહું સાહેબ આપણે વેટ કરો એ, પણ કલેક્ટર સાહેબ
કલેક્ટર સાહેબે
હા, પણ કલેક્ટર સાહેબને આવવા દો એમ,
આવે સાહેબ
હા,
પછી તમારી.
20 મિનિટ પણ વેટ કરવામાં સાહેબ આપણને કોઈ તકલીફ નથી. અને આમાં મને સાહેબ ચોખ્ખું લખેલું હોય, બરોબર?
પણ ડેપ્યુટી કલેક્ટર સાહેબ આવે જ છે, તમે જેટલી વાર વાત કરશો ને એટલી વારમાં પહોંચ.
જો
ના ના, તો આપણે ત્યાં કઈ પ્રશ્ન જ નથી ને, આવે પછી કામ ચાલુ કરો.
હા તો અમે તમારી જોડે જ ઊભા છીએ,
અને અમે અહીંયા જ ઊભા છીએ, અમે જો બીજું
લખેલું હોય
અમે તમારી જોડે જ ઊભા છીએ.
કોઈ તમારી જોડે જ ઊભા છીએ ને.
અને આમાં લખેલું હોય કે વાદીને ટાઈમ આપવો એવું લખેલું છે શબ્દ, એ કોર્ટે લખેલો હોય.
પેલા હા, આવી ગયા સાહેબ, આવી ગયા.
સાહેબ આવી ગયા છે,
ના બસ તો આપણે આવે પછી ક્યાં કઈ છે હજી?
ભાઈ બંધ કરી દો 5 મિનિટ પછી તમ તારે જયારે.
ના સાહેબ,
ના, આવવા દો સાહેબ.
હા, પણ તમ તારે અરે ભાઈ 24/7 તો 5-10 મિનિટ પછી તમ તારે ચાલુ કરજો.
સાહેબ આવો પછી
હજી હું તમને ક્યાં ના પાડું છું? અમે કોઈ ઓબ્જેક્શન જ નથી લેતા કે તમે વિડીયો રેકોર્ડિંગ ન કરો.
સાહેબ આવી જાઓ છે.
સાહેબ ધીમે
નીચે ઉતરીને
સાહેબ ધ્યાન રાખજો
જઈ સાહેબ આવ્યા.
કંપની અપિયર થઈ ગઈ છે કોર્ટમાં, કંપની અપિયર થઈ ગઈ છે ઓલરેડી.
પણ સાહેબ એપીઆર મંજૂર નથી થઈ, રિજેક્ટ થઈ છે કાલે.
ઠીક છે,
મેં અત્યારે ખરી નકલ કઢાવવા આપી દીધી છે, બરોબર? ખરી નકલ તમને આપી દઉં હું, કારણ કે રિજેક્ટ થઈ, કારણ કે તમારા જે વકીલનો વીપી એ મંજૂર નથી થયું, કોર્ટે વીપી મંજૂર નથી કર્યું, એની રિજેક્ટ કરી કાલની જે.
ઠીક છે, પણ તો અત્યારે અમે કામ કરીએ છીએ, બરાબર?
પણ સાહેબ ક્યાંથી કામ, પણ હજુ સાહેબ એપીઆર મંજૂર જ નથી થઈ સાહેબ. એ સાહેબ
હા, તોય કરીએ છીએ, અમને બેસાડજો.
હાજી
પણ સાહેબ બેસાડવાનું મેં સાહેબ કામ ના કરવાનું નથી કહેતો હું, ખાલી સાહેબ તમને હુકમ કહું હું.
હા, તો પછી કામ કરવા દો. હા, એ હુકમ મેં વાંચી લીધો, મને સૂચના આવી ગઈ છે, બરાબર.
સાહેબે કીધું એટલે અમારે હા
અત્યારે તમે કામ કરવા દો, કાં પછી હું તમને બેસાડ દઉં, બેમાંથી એક વસ્તુ
પણ સાહેબ હજુ પણ મંજૂર નથી થઈ.
કામ તો ચાલુ જ છે.
કામ ચાલુ છે.
બસ તો ચાલુ છે, તો ઠીક છે.
કામ ચાલુ રહે.
પણ હું સાહેબ ખાલી મારી પાસે કોર્ટનો મનાઈ હુકમ છે.
હા, તો તમે કોર્ટમાં જાઓ ને. ઠીક છે, કોર્ટનો મનાઈ હુકમ છે, માની લો મેં ઉલ્લંઘન કર્યું, તમે કોર્ટમાં જાઓ, માંગો કે ભાઈ પ્રાંત
હા તો સાહેબ મારે તો સાહેબ ન
હા, એ તો
અધિકારી.
છૂટકે એ જ
પછી એ તો કરવાનું જ
હા, તો
કરવાનું થશે ને,
છે ને.
તમે જઈ શકો, જઈ શકો.
બરોબર? મારે શું કરવાનું સાહેબ? મને કોર્ટે મને હુકમ આપ્યો, તમે ન કરો, મારે તો સાહેબ અહીંયા જ જવાનું થશે.
હા, તો હા, કોર્ટમાં જવાનું થશે,
મારી પાસે તો એક જ રસ્તો, હું ક્યાં કહેવું એ,
સાહેબ કહે છે ને જવાનું.
કોર્ટમાં જવાનું થશે.
બરોબર? હા તો પણ હું તો સાહેબ કોર્ટમાં જ જાઉં ને. કાલ સાહેબ વીપી મેં યાર ઓલું થયું, બરોબર?
બધી વાત સાચી. અત્યારે તમને હું અહીંયા આવ્યા નથી વાંધો, તમારે કોર્ટમાં જવાનું થાય કે આ તમારો હુકમનો ભંગ કર્યો, બરાબર? અત્યારે અમને કામ કરવા દો. ચાલુ છે અત્યારે કામ?
હા, કામ ચાલુ છે.
બીજી કઈ માથાકૂટ?
ના,
બસ જતા રહો કોર્ટમાં. બીજા કોઈ ઓબ્સ્ટ્રક્શન હોય તો પછી બેસાડો મંડો. તમારે બીજું કઈ પેલું કટોકટું નથી ને?
ના સાહેબ, હું બીજું કઈ બોલ્યો જ નથી, આ એક જ સાહેબ હુકમ જ બોલ્યો.
નહીં નહીં, એવું નહીં, તમારા માટે નહીં, બીજા લોકો માટે કે છે સાહેબનો
હાલે
બીજા કોઈ છે
મતલબ.
બીજા લોકો માટે
આગળ વાળા કોઈ આવ્યા જ
હું
છે, તમને નહીં કહેતા.
નથી.
તો જો તમને એક જ વસ્તુ
એ આવ્યા જ નથી સાહેબ.
ઠીક છે, આમાંથી કોઈનો હિસ્સા બનશે આ લોકોમાંથી?
કીધી, મારી તો સાહેબ જો તમને
તમારું ખેતર છે?
મારું આગળ
ઠીક છે, તમારું શું ભાગ છે આમાં?
એ તો ખાલી વિડીયો ઉતારવા માટે.
ખાલી વિડીયો જ ઉતારે સાહેબ, એ કોઈ ઓબ્જેક્શન ના લેતા,
હા,
તાર વાળા છે ને.
એક શબ્દ બોલ્યા નથી, બરોબર?
કहाँ તક પહોંચે?
સાહેબ મારી એક જ વસ્તુ હતી કે આ રીતનો મને હુકમ મળ્યો છે.
ઠીક છે, એ હુકમને માની લો હું ઓવરરાઈડ કરું છું, બરાબર?
તો સાહેબના વાક્યો સમજ્યા તમે?
તમારે હવે મારી વિરુદ્ધમાં તમારે જવું થાય કોર્ટમાં, એ તમે જતા રહો.
મેં એમને એ જ સમજ્યા, તમને એવો પ્રશ્ન હોય તમે કન્ટેમ્પ દાખલ કરી દો.
કન્ટેમ્પ દાખલ કરવાની થાય.
આમાં સાહેબ ચાલુ કરવાનો તમને હુકમ તો આપ્યો હશે ને? હું ખાલી એવું કહું કે તમને
ના, નથી આપ્યો. મેં હુકમનો ભંગ કરું છું તો હું તમને કહું છું મારી વિરુદ્ધ જાઓ તમે.
સાહેબ પોતે sdm સાહેબ,
હા તો હું ઓળખું સાહેબ, એમને
હા,
એટલે સાહેબને એમને એટલે સાહેબને તમે એમ કહો કે એમને હુકમ ને સાહેબ પોતે જ હુકમ છે.
સાહેબને હું 2-3 વાર મળેલો, હું ક્યાં ના પાડું? પણ હું ક્યાં ના પાડું હું સાહેબ, હું ખાલી એમ કહું મને
હા, માની લો કે મારા મેં હુકમ કર્યો કે ભાઈ આનું આમ કરી નાખો, એ પાલન ન થાય તો મારી પાસે આવે ભાઈ આની અમલવારી કરો, એટલે મારે કરાવવાની થાય. તમને હુકમ કોર્ટે આપ્યો છે, કોર્ટની અમલવારી થાય, તમે કોર્ટમાં જાઓ પાછા અને ત્યાં માંગો દુવાઈ કે ભાઈ અમને આ રીતનું થાય છે, આ લોકો અમારા બળજબરી ઘૂસ્યા છે, બરાબર? કોર્ટ ફરીથી હુકમ કરશે, અમે પાડશું.
બોલો, હવે તમારે કોર્ટમાં જવું છે કે પોલીસ સ્ટેશન આવવું છે? સાહેબના હુકમ,
મારે તો કોર્ટમાં જ જવાનું, હું ક્યાં ના પાડી સાહેબ
હા, તો પછી જતા રહ્યો, બરાબર?
તો સાહેબના હુકમ તમે નામદાર કોર્ટમાં જઈ શકો છો એમ કે.
મેં, બરોબર? એ તો હું તો કોર્ટમાં જ છું, હું ક્યાં ના પાડું સાહેબ? મેં કઈ તમને મેં કોઈ ગેરવ્યાજબી શબ્દ કીધો હોય કોઈ સ્ટાફને કે આ સાહેબ બે કે
હા, એ કોઈ ગેરશબ્દ તો કીધો નથી સાહેબ, બરોબર.
ના, પણ સાહેબે.
આ સાહેબ બે, મેં તો ખાલી એટલું કીધું, રિક્વેસ્ટ કરી સાહેબ આવે ત્યાં સુધી રહો, સાહેબ મને કહે એટલે હું
હા, એ તો બરોબર છે.
ઠીક છે, હા, હું તમને કહી દઉં.
આગળની
હા, બસ
હા, એ
કાર્યવાહી કરીશ,
તમે જતા રહો કોર્ટમાં.
તો બરોબર છે, બરોબર. બાકી અમે કઈ ગેરવ્યાજબી કઈ ગાયરું કોઈ
બરોબર? મેં એ જ કીધું, મેં કે બીજો કોઈ ગેરવ્યાજબી
ડન ડન,
ના ના, એવું નથી, તમારી સાથે એવો પ્રશ્ન નથી.
કોઈ એક શબ્દ, જો કોઈ આ અધિકારીઓ બધા પહેલાથી છેલ્લે સુધીનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું એક શબ્દ એવો બોલ્યો નથી, બરોબર?
ઠીક
અરે પણ તમે એવું બોલ્યા જ નથી, એવો તમે ગેરવ્યવહાર કર્યો નથી. અમે તમને એવું કહેતા નથી કે તમે કોઈની સાથે ગેરવ્યવહાર કર્યો.
અને મારે સાહેબ ગેરવ્યવહાર કરવો નથી, મારે શું કરવા ગેરવ્યવહાર કરવો પડે, બરોબર?
ઠીક છે, લગાવજો. બીજી કેટલીક ટીમો છે.
બોલાવી લઉં છું સાહેબ. અત્યારે આ ચાલુ છે, ત્યાંથી આ થાંભલે પહોંચી ગયા, ત્યાંથી નીકળે આગળ આવે છે.